સાઈ નમો નમઃ.
શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. ઓમ સાઈ નમો નમઃ. શ્રી સાઈ નમો નમઃ. જય જય સાઈ નમો નમઃ. સદગુરુ સાઈ નમો નમઃ. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. ઓ દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. ઓ દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. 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 બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા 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 શ્રીપાદ વલ્લભ દિગંબરા. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
શ્રીપાદ વલ્લભ દિગંબરા.
શ્રીપાદ દિગંબરા.
શ્રીપાદ વલ્લભ દિગંબરા.
શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બોલો અવધૂત શ્રી ગુરુદેવ.
ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
તો એ દત્ત ભગવાનના અવતાર સમા એવા સદગુરુના સાંઈના ચરણમાં આપણે બધા પ્રણામ કરીએ. તો એવી રીતે બાબા શિરડીની અંદર આવ્યા અને શિરડીની અંદર પધારીને પછી ત્યાં માણસોને કંઈ ને કંઈ રહેવાનું સ્થાન જોઈએ. જો માણસો જ્યારે કોઈ પણ જગ્યાએ જાય પણ ત્યાં રહેવાનું સ્થાન જોઈએ બધાને. તો શિરડીની અંદર જ્યારે આવ્યા તો ત્યારે ત્યાંની મસ્જિદ, નામ તો મસ્જિદ આપેલું, પણ એ મસ્જિદની અંદર એટલે મસ્જિદ એટલે મસ્જિદ, ત્યાં કંઈ પણ હશે, ત્યાં કોઈ મુસલમાન હશે કે કોઈ પણ કલમા પડતો હશે તો એને લીધે કદાચ જેમ પહેલાં એટલા બધા મંદિરો મોટા નહીં હતા, ત્યારે મંદિરો બહુ મોટા નહીં હતા, તો સામાન્ય લાકડાના મંદિરો પણ બનાવેલા, તો આને મસ્જિદ નામ આપેલું. એટલે ત્યારે મસ્જિદ એટલી મોટી નહીં હોતી હશે, પણ ત્યાં મુસલમાનો કદાચ ભેગા થતા હશે કે ત્યાં કંઈ કલમા પડતા હશે, એટલે કદાચ આપવાવાળા એનું નામ મસ્જિદ આપેલી. તો એ પડું પડું થઈ રહેલી મસ્જિદમાં બાબા રોકાયા. પણ એ મસ્જિદનો પણ એક ઇતિહાસ છે, એ મસ્જિદનો પણ એક ઇતિહાસ છે. બધા ધ્યાન દઈને સાંભળજો કે કઈ એ મસ્જિદ કે જેમણે બાબાએ દ્વારકા માઈ મસ્જિદ નામ આપ્યું. બધા ધ્યાન દઈને સાંભળજો કે જે તે સમયે કૃષ્ણ ભગવાન એ ગોકુળની અંદર હતા અને રાધા અને કૃષ્ણનો બધાને ખબર છે કે આ રાધાના અને કૃષ્ણનો અલૌકિક પ્રેમ હતો. સમયાંતરે આટલા સમય કૃષ્ણ એ ગોકુળની અંદર રહ્યા, પછીથી બધાને આપણને ખબર એમણે મથુરા જવા પડ્યું, ક્યાંથી કાં જવા પડ્યું અને છેલ્લે દ્વારકા દ્વારકા આવ્યા. એ દ્વારિકા આવ્યા અને પછીથી અનેકો લડાઈઓ થઈ, એમણે ધર્મ માટે કેટલીઓ લડાઈઓ કરવા પડી, પણ રાધાના અને કૃષ્ણનો પ્રેમ અલૌકિક હતો. કેટલો દિવ્ય પ્રેમ હતો રાધે કૃષ્ણનો. આજે પણ રૂકમણી અને કૃષ્ણના મંદિર વધારે જાજા નથી, પણ ગામે ગામની અંદર રાધા કૃષ્ણનો મંદિરો ખરા, કારણ કે બેવનો દિવ્ય પ્રેમજીને કહેવાય. તો જ્યારે કૃષ્ણને એ ગોકુળ છોડવા પડ્યું તો એના વિરહમાં રાધાને સહન નહીં થયું.
કેટલી જેને માણસો પ્રેમ કરે અને એ જ્યારે છોડીને જાય તો માણસો સહન કરી શકતા નથી. આ તો જીણે જીણે પ્રેમ કર્યો, સાચો પ્રેમ એ દુર્ગતિવાળો પ્રેમ નહીં હોવો જોઈએ, જેને સાચો પ્રેમ કહેવાય. જુઓ, કથા એ વિભાગમાંથી પેટા વિભાગ પર ગઈ, કારણ કે તો કંઈક ને કંઈક માણસોને જાણવાનું મળે. કથા આ તો સાંભળેલી પણ છે બધાએ, પણ નહીં સાંભળેલી હોય તો તે પણ સાંભળે. એને માટે સત્યનારાયણ ભગવાનની કથાની જેમ વારંવાર તે વાતો કહેવું પડે. તો રાધા જ્યારે કૃષ્ણનો વિરહ નહીં જ સહન કરી શકી ત્યારે રાધાએ એક નિશ્ચય કરી લીધો કે હવે કૃષ્ણ વગર જીવાય એવું નથી. એટલે આ દેહને આ બાજુ ખપાવી દે તો એ આપઘાતમાં ખપે, એટલા માટે હિમાલય પર જઈને આ દેહને ખપાવી દેવાનો, ત્યાં ખાવાનું નહીં, એટલે ધીરે ધીરે દેહ પીગળી જાય. એમ કરીને એમણે હિમાલયની વાત પકડી લીધી. એ હિમાલયની વાત પકડી, પણ ત્યાં એમને કોઈ ગુરુ મળ્યો અને ગુરુના આશ્રમમાં એ રહી ગુરુજીને વાત કરી કે આવું આવું છે. તો એ ગુરુજીએ એમને એમ કહ્યું કે તો તારે ઘેર છોડવાની જરૂર નહીં મળે, જો તું તેને સાચો પ્રેમ કરતી હોય તો ત્યારે તું પોતાની જગા પર રહીને પણ પ્રેમ કરી શકે. એવું કંઈ જરૂરી નથી કે પ્રેમ સાથે કરીને સાથે રહીને જ પ્રેમ થાય. દુનિયાના કોઈ પણ ખૂણામાં માણસો હોય, પણ પ્રેમની અંદર એટલી તાકાત છે કે માણસો અહીંથી પ્રેમ કરે અને આ અણુ પરમાણુના જીવાણુથી એ સાત સમંદર પાર હોય ત્યાં પણ એ પ્રેમની તાકાત પહોંચી જાય, કારણ કે પ્રેમ એ જ ઈશ્વર છે. તો સદગુરુએ જ્યારે એમને આમ કહ્યું તો ત્યારે રાધાએ માન્ય રાખ્યું. ઘણો સમય એ સદગુરુની સેવા કરી અને ત્યાં પણ એમને કૃષ્ણની યાદ આવી. ગુરુ પામી ગયા કે હજુ પણ એના મનમાંથી કૃષ્ણ નીકળેલા નથી, કારણ કે આ બહેનો તો દિવ્ય અને અમર પ્રેમ હતો. એટલા માટે એ પાછી ગોકુળમાં આવી ગઈ. એ ગો ત્યારે તો કોઈ આવા ટાંગા કે બીજી કોઈ વસ્તુ નહીં હશે, એટલે સ્વાભાવિક છે કે આવા કોઈ બળદગાડા કે એવું કંઈ ને કંઈ હશે. તો એ હિમાલયથી પાછી શિરડીની એ ગોકુળની અંદર આવી ગઈ અને તપાસ કરી હશે. જેમ આપણો કોઈ ખોવાઈ ગયેલો માણસ હોય એ ગામમાં આવે અને પછી એમના જૂના મિત્રોની યાદ કરે, એ સ્વાભાવિક છે.
તો એ જ્યારે ગોકુળની અંદર આવી અને બધાને પૂછ્યું હશે કે કાં ગયો મારો શ્યામ, કૃષ્ણ કાં છે હમણાં? તો બધાએ કહ્યું હશે કે એ તો મથુરા ગયો. તે તો રાધાને ખબર હતી, પણ પછીથી શું થયેલું એ રાધાને ખબર નહીં હતી. પણ કોઈએ કહ્યું હશે કે એ તો હવે દ્વારકાનો રાજા થઈ ગયેલો, દ્વારકાધીશ થઈ ગયેલો, સોનાની નગરીનો રાજા છે, જાહો જલાલીમાં ચાલવા વાળો. પણ જે સાચો પ્રેમ કરતા હોય એ ગમે એટલો મોટો થઈ જાય તો પણ એ નાના માણસોને ભૂલતો નથી. આ તો જેની અંદર દુર્ગુણો હોય, જેની અંદર ઘમંડ હોય તે જ મૂળ વસ્તુને ભૂલી જાય. બાકી જેની અંદર પ્રેમ.